નમસ્કાર સાથે હું આપનું સ્વાગત કરું છું સરકારી બાબુઓ પોતાની સત્તાનો દુરુપયોગ કરી નિયમો વિરુદ્ધ અધિકારનો ઉપયોગ કરતા હોય છે ત્યારે આવા અધિકારીઓ વિરુદ્ધ જિલ્લા ડીઓ નિયમ પ્રમાણે બે ના પરિપત્ર મુજબ દૂર કરવા વધારે વર્ગ પશુપાલન અને ખેતી સહિત વિભાગના અધિકારી આદેશ કર્યા છે સમગ્ર દેશમાં ગરમીનો પારો આસમાને ચડ્યો છે ત્યારે સરકારી બાબુઓ પોતાની સત્તાનો દુરુપયોગ કરી નિયમો વિરુદ્ધ અધિકારનો ઉપયોગ કરતા હોય છે ત્યારે આવા અધિકારીઓ વિરુદ્ધ જિલ્લા ડીડીઓએ નિયમ પ્રમાણે બે હજાર વીસના પરિપત્ર મુજબ એસીની સુવિધાઓ દૂર કરવા દસ કરતાં વધારે વર્ગ વન અને વર્ગ ટુ કક્ષાના ડેપ્યુટી ડીડીઓ પશુપાલન ખેતી સહિત વિભાગના અધિકારીઓને આદેશ કર્યો છે કે એમની ચેમ્બરનું એસી દૂર કરે અને માર્ગ મકાન વિભાગને રિપોર્ટ કરવામાં જણાવેલ છે ડીડીઓના આ આદેશ બાદ પંચાયત વિભાગમાં સોપો પડી ગયો છે ત્યારે આટલા વર્ષોથી એસી સુવિધાઓ સાથે કામ કરતા અધિકારીઓમાં સોપો પડી ગયો છે સાથે જ હાલ આટલી ગરમીમાં કેવી રીતે કામ કરશે એની પણ ચિંતા થઈ છે આ સમગ્ર બાબતે મીડિયા સાથે વાત કરતા ડીડીઓ સંજય મોદીએ જણાવ્યું હતું કે જિલ્લા પંચાયતમાં દસ કરતાં વધુ શાખા અધિકારીની ચેમ્બરમાં ભૂતકાળમાં એસી ફિટ કરવામાં આવ્યા હતા આ બાબતે સરકારશ્રી ના પત્ર અન્વયે આ બધા જ અધિકારીઓને એસી સુવિધા મળવા પાત્ર નથી અત્રે જિલ્લા પંચાયતની કચેરીમાં દસ કરતાં વધુ જે અધિકારી હોય છે એ શાખાધિકારીઓની કચેરીમાં એમની ચેમ્બરમાં એસી ફીટ કરવામાં આવેલ હતા ભૂતકાળની અંદર એ સરકારશ્રીના જ બે હજાર વીસના પત્ર અન્વયે એમને એસી ની સુવિધા મળવાપાત્ર નથી જે અંતર્ગત એ પરિપત્રનું અમલ કરાવવા માટે મેં કહ્યું છે કારણ કે એનાથી સરકારને નાણાકીય બોજ પણ પડે છે ઉપરાંત એ જોઈને બીજા અધિકારી અને બીજા લોકોને પણ એક દાખલો મળે કે ભાઈ આ ખોટી રીતના આ સુવિધાનું વહન કરી રહ્યા છે એ દાખલો ન બેસે એટલા માટે આ દૂર કરાવવા માટેનું મેં નોંધ પર આદેશ આપેલ છે અને કાર્યપાલક ઇજનેરશ્રીને આ જવાબદારી સોંપેલ છે કે તમામ જે અધિકૃત રીતે લાગેલ છે એસી એ કઢાવી લેવાનું ડેપ્યુટી ડીડીઓ બે જે છે એમની એમની ચેમ્બર પશુપાલન અધિકારી ખેતીવાડી અધિકારી પ્રોગ્રામ ઓફિસર અધિકારીઓને પણ દાખલો મળે આ દૂર કરવા માટે કાર્યપાલક ઇજનેરને જવાબદારી સોંપાઈ છે ડેપ્યુટી ડીડીઓ પશુપાલન અધિકારી ખેતીવાડી અધિકારી પ્રોગ્રામ ઓફિસર સહિતના અધિકારીઓની ચેમ્બરમાંથી એસી દૂર થશે